જય રામાપીર. અત્યારે આપ જોઈ રહ્યા છો અમદાવાદ ખાતે આવેલા બાપુનગર વિસ્તારના રતન પાર્ક સોસાયટી વિભાગ બેમાં જૂના વાઘણિયા ગૌશાળાના લાભાર્થે કાળભૈરવ ramamandal દ્વારા ભૈરવસિંહ સબાલાનો વીડિયો ભાગ બે.
કટારી આગે જમર પેરા કટારી આગે જમર પેરા હાથમાંથી હોય તલવાર, હાથમાંથી હોય તલવાર, હાથમાંથી હોય તલવાર, કેડે તારી જમર પેરા. સુરે હોય મારા નામ, સુરે હોય મારા નામ, પાતાળપતિ નો હું તો રાહ જોઈ રે. આજ પાતાળપતિ નો હું તો રાહ જોઈ રે. આજ પાતાળપતિ નો હું તો રાહ જોઈ રે. ભૈરવસિંહ હોય મારા નામ, ભૈરવસિંહ હોય મારા નામ, પાતાળપતિ નો હું તો રાહ જોઈ રે. આજ મારી નાની સભા સુની રે લાગે. સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, પ્રધાન નાની સભા સુની રે લાગે. આજ રાજા બોલાવે પ્રધાન આવજો રે. આજ રાજા બોલાવે પ્રધાન આવજો રે. આવજો રાજા હારે આવજો રાજ દરબાર, રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આજ રાજા બોલાવે બધાને આવ્યો રે. આવ્યો રાજ દરબાર, આવ્યો આપણે દરબાર. રાજા બોલાવે બધાને આવ્યો રે. આજે બધાને આવીને રાય નમે. અરે મને મારા માથા મંડળ મારા બાપા આવીને રાયને શરણે નમે.
હા, બરાબર.
ઘડી ખમ્મા બાપુ.
ઘણી ખમ્મા.
અરે પ્રધાનજી, આજ હે મને જણાવો, આજ આપણી પ્રજા આજે સુખી છે કે દુખી?
બોલો બાપુજી, હું જણાવું? હા,
આજે વાતની મને જાણ કરો પ્રધાનજી.
હું વાત કરો બાપુ, તમારી જેવા રાજવી હોય ને મારી જેવો ખહુરિયો પડતા હોય એટલે પ્રજા સુખી જ હોય.
અરે હા પ્રધાનજી, પરંતુ આજ બીજી વાત એ પણ છે વીરા,
બોલો બાપુ, શું છે?
આજ આજ આપણા ગઢના કાંગરે આજ આજ કાળી કોયલ ટહુકા કરતી હોય એવું મને લાગે છે પ્રધાનજી.
શું થયું? અડધી રાતે? અડધી રાતે ટોકા કરે?
હા પ્રધાનજી.
તો બાપુ
અને બીજું પ્રધાનજી, આજ મારા ભાઈના દીકરો ભાઈ સબાલા આજ રાજગાદીએ બેઠો.
હું આ એ બરોબર છે.
આજ એનો ઘણો સમય વીતી ગયો, આજ આપણે એના રાજમાં મહેમાન થવા માટે ગયા નથી વીરા.
ઓલો આસ્યો ને, હું વાત કરું એ જ ને, ઓલો ફાઈન છોકરો આપણને મળ્યો તો જો ને થારીમાં તો થયું ભાઈ, જે હોય મારે હું વાહ
અરે પ્રધાનજી, આજ આપણા ભાઈનો દીકરો ભાઈ સબાલા આજ રાજ તિલક થયો, આજ આપણે એને મળવા માટે ગયા નથી, માટે આજ આપણે બંને સબાલાના રાજમાં મહેમાન થવાનું છે વીરા.
બરોબર બરોબર છે એમ નથી ગયા. હા તો હાલો બાપુ, હવે ઉપડીએ આપણે બે બીજું.
सोने की छुरी रुपए की मिसाल, जन्म की जामा मोती की माला, सोने की राजा समाला ने जाजी खमा जाजी खमा जाजी खमा।
હાલ હાલ અરે ભવાની માતા રે મારી માવડી રે, એ ભવાની માતા રે મારી માવડી રે, ભવાની માતા રે મારી માવડી રે, એ ધરતી માતા રે મારી માવડી રે, એ ધરતી માતા રે મારી માવડી રે, ધરતી માતા રે મારી માવડી રે, એ ધરતી આવે ના જતા સૂર્ય સેના, એ ધરતી આવે ના જતા સૂર્ય સેના. વેરીના તો મારું વંશ આજે દુશ્મનના કડોડા, આજ વેરીના તો મારું વંશ આજે દુશ્મનના કડોડા. આજે હાથી ઘોડાને હાથ કરું, સી નો કરું સિંગા સી નો શિયાળ બોલે તો સિંહ ગુજે, આજ શિયાળ બોલે તો સિંહ ગુજે. આજ ગાંડી ગીરનો હાવજ તાળે નાખી જાય ને, આજ ગાંડી ગીરનો હાવજ તાળે નાખી જાય ને તો સાસને ગીર ગુજે. આ સોનગઢનો યુવરાજ, આજ સોનગઢનો યુવરાજ બોલે ને આજ ભારત દેશના પાંચસો ને બાવન દ્વારા થર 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 થર. એક નગરીનો હું તો રાજવી કહેવાય, એક નગરીનો હું તો રાજવી કહેવાય. સૂર્ય હોય મારા નામ, સૂર્ય હોય મારા કઈ કઈ નગરીનો હું તો રાજવી કહેવાય. એ સંઘર્ષ નગરીનો હું તો રાજવી કહેવાય, એ સંઘર્ષ નગરીનો હું તો રાજવી કહેવાય. સવાલ હોય મારા નામ, સવાલ હોય મારા નામ, સવાલ હોય સંઘર્ષ નગરીનો હું તો રાજવી કહેવાય. એ ગાડો રે મને તો ઉડાન રે, એ ગાડો રે મને તો ઉડાન રે. શિયાળ બોલાવે, રાજા બોલાવે, આજે રાજ દરબારી, આજે રાજ દરબારી, આજે રાજ દરબાર બોલાવે હાલ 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 હાલ.
આજે કે રે લાડી આજે બાપુ બોલાવે આજે પરધાની આવીને મારા બાપુને નમે.
હા પ્રધાનજી,
જય માતાજી બાપુ, જય માતાજી.
જય જય માતાજી.
આજે પરધાની આવીને મારા બાપુને નમે. સ્ટોપ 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 સ્ટોપ. ઘણી ખમા બાપુ, એ ઘણી ખમા.
હે પ્રધાનજી, આજ મારી સોનગઢની પ્રજા સુખમાં ગડગડાટ હસી રહી છે કે દુઃખના સમુદ્રમાં ડૂબી રહી છે?
અરે બાપુ અત્યારે હા હા.
હે કહો પ્રધાનજી.
અરે બાપુ, આપણી સોનગઢની શું વાત કરું? તમારી જેવો રાજા હોય, મારી જેવો પ્રધાન હોય તો આપણી પ્રજા હંમેશા સુખી જ હોય.
હે પ્રધાનજી, મારું રાજ આમ જ ચાલુ છે.
હા, આમ જ હાલે.
આજ ગઢના કાંકરે કાળી કોયલ ટહુકા કરી રહી હતી.
કોણ મરી ગયું તો બપોર બે વાગ્યે નીકળે.
આજ બપોર પછી કાળો કકરાટ કરી રહી છે.
હા, તો હવે
તો રાજની ડેલીએ ચોકી વેરો કરવાનો છે કે બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં.
કે બા અંદર નહીં, બહાર ના
આ મરદની રજા સિવાય આજ ચકલું પણ ના ફરકવું જોઈએ.
સિવાય.
જાઓ, જઈને ડેલીએ ચોકી કરો, જાઓ. એ કીધું ને, જાઓ.
આ પણ ઊભા તો રે, સિંહાસન છે કે નથી બાપુ? સિંહાસન ઠીક. તમે તમારે પૈયર પથ્થરમાંથી હાથ રાખીને બેસી જાઓ. આ દી લગી ફરક્યો તો હવે ફરકવા દઈ. હે, વાંહે ધ્યાન રાખજો. ધાર ભર્યું છે, નહીં નહીં ગાડી લુરકી જાય, ખબર છે ને પછી?
અરે પ્રધાનજી, રાજા કયું નગર છે અને કોણ રાજા અહીંયા રાજ કરે છે?
હો, આને આપો. કોણ ભાઈ? કોણ?
અરુણભાઈ,
આ હે હડુભાઈ, ક્યાં હતો?
યાર બહુ દિવસે દેખાણો યાર, ક્યાં હતો?
એમ ને? એ
પ્રધાનજી, જે પૂછવાનું છે એ પેલા પૂછો.
ભૂલી ગયો, ભૂલી
આ છે ને તાર બાપાનો બગીચો નથી, બરાબર?
આ કઈ સુરત નથી હો ભાઈ, ઈ કહી દઉં તને.
હા, મેં માંથી કાઢી નાખી. આ રાજ છે, બરોબર?
ઓલા ભાઈ બેઠા, ઓલા ભાઈ કોણ છે અને આ નામ શું છે આ પૂછતા જાય ભાઈ.
કયા ભાઈ? હા, એમને તું કોણ છો?
હે, હું તારો પૂરા પૂરા
તું કોણ? આમ હેઠો ઉપર પૂરા પૂરા હોય કેમ હોય?
બાપુ લાવો નહીં ઘડી.
આપો આપો.
અરે પ્રધાનજી, જે વાત કરવાની છે એ પેલા વાત કરો.
બોલો બાપુ, હું વાત કરવાની મને કઈ ખબર નથી. તમે
હે, તો હું પૂછતા ઘાસતા વગરનો ધોયડો આવ્યો. હે
આ કયું નગર છે ભાઈ?
હા, કેમ તારે રાખવું છે?
હા, આપણે રાખવું છે એટલે જ છે.
દસ્તાવેજ લાવ્યો?
લાવ્યો લાવ્યો બધું. કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
હું પૂછતો હોઉં પણ અંદર ન આવતો. હા, એ ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
આ કઈ નગરી છે અને કોણ રાજા રાજ કરે?
એ પ્રધાનજી, આ સોનગઢ નગરી છે, રાજવી સબાલા રાજ કરે છે.
હા, કાંઈ વાંધો નહીં બાપુ. ઓય,
હા,
આ સોનગઢ નગરી છે અને સબલા બાપુ રાજ કરે.
બરોબર છે.
બોલો.
અરે પ્રધાનજી, હાલ જો આ સબાલાનું નગર હોય,
હા હા,
તો આગળ
જઈ અને કહો આજ એના મામાના દીકરો ભાઈ ભૈરવસિંહ આજ રાજમાં આવવાની રજા માંગે છે.
ઓ પણ એ બધું તમે ક્યાંથી આવ્યા? ટાણા ટકોરા બકોરા.
ઘરેથી
અરે પ્રધાનજી, જય તારા મહારાજને કહી દે, આજ તારા મામાનો દીકરો પાટણપતિ ભૈરવસિંહ રાજમાં આવવાની રજા માંગે છે.
ઓ હે,
પૂછીએ જાય મારો ભાઈ. હવા અગિયાર થઈ ગયા છે પાછા.
તું ત્યાંથી જાય એવું નહીં
હવા અગિયાર થઈ ગયા છે.
બાપુ.
બાર વાગ્યા.
બોલો પ્રધાનજી.
કોઈ પાતાળમાંથી બે જણા આવ્યા. પાતાળ પાતાળ પાતાળ.
હે, કોણ છે પાતાળમાં?
એ તાણા ટકોરા વગર
હે,
બાપુ ડ્યુટી ઉપર આવ્યું.
જાઓ જઈને સરખી રીતે પૂછી આવો, જાઓ.
બંને તમારે કોઈ હતા?
એ પ્રધાનજી, જાઓ જઈને ડેલીએ પૂછી આવો પેલા.
તમે સિંહાસન ઉપર જાઓ. હાલો, હું પૂછતો. બગલમાં આવ્યું સીધું ગરમીનું. એ કઈ નગરી ભૂલી ગયો હું.
અરે પ્રધાનજી, જય સબલાને કહ્યા આજ પાટણપતિ ભૈરવસિંહ રાજમાં આવવાની રજા માંગે છે.
ગરમી કેમ સડી ગઈ? એ તાર બાપુ, એ એ લવર મુસાળા, તમે બે બાપ દીકરો છો તો
હું થઈ મામા ભાઈના બાપુ આ ગાય
હું? એ બાપુ, મારી માના એકવાર કહીજો, કેવું કહેવાનું?
અરે પ્રધાનજી, જય સબાલાને કહો આજ એના મામાનો દીકરો પાટણપતિ ભૈરવસિંહ રાજમાં આવવાની રજા માંગે છે.
હા, બાપુ.
બોલો પ્રધાનજી.
પાતાળપતિમાં કોઈ હગા છે?
હે,
પાતાળપતિ
હજી કહું છું પ્રધાનજી, હરખું જઈને પૂછી આવો, જાઓ.
હો, એ પાતાળમાંથી આવ્યો છે.
હે,
પાતાળ પાતાળ. મારો કે છે આ બધું?
હે પ્રધાનજી, મેં તમને કીધું ને,
ઓ હું
આજે ડેલીએ જઈને આજે હરખી રીતે પૂછ્યા આવો જાઓ.
હા આપણે તમે હા હા પણ જાવ છું, પણ તમે જાઓ તો
મેં કીધું ને, એ જાઓ. એ પ્રધાનજી, એ કીધું ને જાઓ.
આ બાજુ વાંધો, આ બાજુ વાંધો. કેવી નગરી કીધી? તમે એટલે કોણ છો?
અરે પ્રધાનજી, જઈને સબાલાના કહ્યા, આજ એના મામાનો દીકરો પાટણપતિ ભૈરવસિંહ રાજમાં આવવાની રજા માંગે.
ઓ આયા પણ પણ બાપુ જાવ છું તમે. ડમરી ઉડી હો બાપુ.
બોલો પ્રધાનજી,
એ ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
તમારા કોઈ પાટણમાં હગા રહેશે?
હા પ્રધાનજી, શું નામ કીધું એને?
પાટણ પતિ ભૈરવસિંહ કીધું.
એ પ્રધાનજી, એ તો મારા ભાઈનો દીકરો છે, એની માટે રજા ન હોય.
ઓ હે હા,
આજ એને સ્વાગત કરો.
તમારો મત છે,
એ પ્રધાનજી,
તમારો ભાઈ
એ કીધું ને, આજ મારા ભાઈનો દીકરો છે, એની માટે આજ ડેલીએ રજા લેવાની ન હોય.
ભાઈનો દીકરો.
આજ ખુશીના આનંદ દિવસ છે, આજ જાઓ જઈને લઈ આવો. કીધું ને જાઓ.
હા, તમને કીધું માન સહિત અંદર આવવાનું. ગગનપતિ ભૈરવસિંહ ને તમે બાપુ, તમારા ભાઈ દીકરો. બાપુ, તમારા મામા દીકરો.
અરે ભાઈ સબાલા, આજ ઘણા દિવસે આપણે બે ભાઈઓ મળ્યા છે ભાઈ સબાલા.
હા,
અરે ભાઈ ભૈરવસિંહ, આજે જય માતાજી.
જય માતાજી, જય માતાજી સબાલા. આજ તારે ગાદીએ રાજ તિલક થયો, ઘણા સમય વીતી ગયા, માટે આજ તારા રાજમાં અમે આવ્યા નતા, માટે આજ તારા રાજની અંદર અમે મહેમાન ગતિ માણીએ છીએ સબાલા.
અરે ભાઈ ભૈરવસિંહ, આજ મારા રાજની અંદર તો આવ્યો છો ને, આજ મારા રાજની અંદર આજ તને મહેમાન ગતિ માણીશ, આજ મહેમાન ગતિ કરાવીશ, આજ કઈ પણ ખામી નહીં રાખું. મહેમાન ગતિમાં રાજ મુજરા પણ હોય અને કેસર કસુંબા પણ હોય, એ માટે આજ હું તને મહેમાન ગતિમાં કાંઈ ખામી નહીં રાખું.
અરે હા,
સબાલા, આજ રાજપૂતોને આજ કસુંબા હોય અને આજ મુજરો પણ હોય, માટે આજ વીરા આ મુજરાની અંદર અને કસુંબાની અંદર કોઈ પણ ખામી ન રહેવી જોઈએ.
એ વીરા, આજ કાંઈ પણ ખામી નહીં રહે. એ પ્રધાનજી, આજ મારા ભાઈનો દીકરો આવ્યો છે, કોઈ ખામી ના રહેવી જોઈએ.
ઓ હા હા, આ શું છે?
આજ સિંહાસન ઢાળો.
નહીં, આ શું છે? શું છે?
હે, આજ મારો જન્મ દિવસ છે ને.
એ શું હાલે? એ તમારો જન્મ દિવસ.
હા પ્રધાનજી,
બાપુ, સિંહાસન તૈયાર થઈ ગયું.
મહેમાનને કયો પેલા.
મહેમાન સિંહાસન ઉપર સીધા રહો. સિંહાસન ઉપર આવો. આ બાપુ, તમે સ્વર્ગે સીધા રહો. એ સ્વર્ગે ક્યાં ઓલું સિંહાસન છે? બોલાઈ દઉં બાપુ.
આજ તારા રાજમાં મહેમાન ગતિ માણી છે સવાલા, પણ આજ મને તારા રાજમાં મુજરા દેખાતા નથી.
હા ભાઈ ભૈરવસિંહ, હમણાં જ મગાવું છું. એ પ્રધાનજી,
બોલો બોલો બોલો, હા બોલો બોલો.
રાજમાંથી આજ મુજરા લાવો,
હા, ગુજરાત
રાજમાંથી કેસર કસુંબા લાવો અને રાજમાંથી કાને વાલીને બોલાવો.
કેસર કસુંબા. અલા એ બધું કેમ કરું? કેસર કસુંબા જોઈ ભેગા તમારે કાને વાલી જોઈ.
આયા બાજુમાં
કીધું કોણે? મહેમાને.
હા પ્રધાનજી.
એ બધું ઠીક, આપણે ત્યાં જઈ કઈ કમી નહીં રહેવા દઈ ને.
નહીં પ્રધાનજી, જઈને પૂછી જો.
એ બાપુ, હવ
એ બાપુ, હવે એક મસાલો મંગાવજો બાપુ.
એ લ્યો લ્યો લ્યો, લાવો. વંચાઈ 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 આપો. નથી આવ્યું બરોબર, હજી નથી આવ્યું, હજી નથી આવ્યું બાપુ.
એમ ન હોય, કેમ હોય?
આમ હોય.
એ મારો ભાઈ, હાલ આપણે બોલાવી લેજો જેને બોલાવો એને. હાલ આપણે
એ બાપુ, હું નથી બોલ્યો, એ બોલ્યો.
આવી બાપુ આવી ગયો, પાછો આવી ગયો.
એ જે પગ મૂકે એને માના હમસો. હવે આ બેજા બેજા બેજા.
આયા આયા બેહી જાઓ, આયા બેહી જાઓ.
બાપુ
એડવાન્સ એક મસાલો.
બાપુ,
હું કાંઈ નથી બોલ્યો.
એ તું ઘડીક મૂંગો રહીને લવર મુસાલા. બાયપાસ બાયપાસ ગયું.
બાપુ આ તો
એ બાયપાસ ગયું છે. એને હાઈવે ઉપર ચડાવો, હાઈવે ઉપર સીધો હાઈવે હાઈવે.
હું કીધું એક એડવાન્સ, એક મસાલો.
હા, મારે મારે સિગમ જોઈ, સિગમ સિગમ.
હવે આની ક્રશ થાય.
ઓલી રૂપિયા વાળી સિગમ આવે ને, હેપીડેન્ટ બાપુ, હેપીડેન્ટ બહુ ખાય.
એક બાપુ, એ બાપુ,
નહીં નહીં, એ બાપુ, એ તમે બધા સ્વર્ગીય, આ સ્વર્ગીય હું સિંહાસન.
ખાલી એક વસ્તુ મંગાવી છે હવે.
એ તું કાંઈ મગાવતો નહીં, આ એમ જ હોય થાય છે.
એ એક જ છે, એક્ટિવાનું ઓઇલ ને એક ચેન સંકર.
એ એ એ તને મુજે
તો એક્ટિવાનું ઓઇલ બધું અહીંયા ભૂલાઈ નથી.
એ બાપુ, એ સિંહાસન ઉપર આય.
હે પ્રધાનજી, રાજમાંથી
હા હાલો બાપુ, સિંહાસન ઉપર.
ગાને વાલીને બોલાવો.
પણ બોલાવો તમે હેઠે બેસી જાઓ બાપુ. હા, સડી ગયો.
તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.